ભારત, હું યુવરાજસિંહજાડેજા. ગતરોજ કહી શકાય કે રાજ્ય શિક્ષણ બોર્ડ દ્વારા જે એકથી પાંચનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલી રહ્યું હતું, તેમાં જે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના જે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓનું જે મૂલ્યાંકન કરવાનું હોય એમાં ક્યાંક ને ક્યાંક વિસંગતતાઓ પેદા થઈ હતી અને તેને લઈને વિદ્યાર્થીઓની રૂબરૂ મુલાકાત ત્યાં શિક્ષણ બોર્ડની બહાર કરી હતી. ત્યારે પણ અમે સરકારીને સરકારના જે અધિકારીઓ હતા એને સચેત કર્યા હતા કે તમે જે ઇન્ટરપ્રિટેશન કરી રહ્યા છો કે નિયમોનું જે અર્થઘટન કરી રહ્યા છો તેમાં તમે પણ ક્યાંક થાપ ખાઈ રહ્યા છો. ત્યારે અમે અધિકારીઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો, પણ ત્યારે અધિકારીઓ અમારી વાત નહોતી માની. અને આજે જોવા જઈએ તો એક અપડેટ આવી રહી છે કે રાજ્ય શિક્ષણ પરીક્ષા બોર્ડે જે એકથી પાંચમાં જે અત્યારે ટેટ વનની ભરતીમાં જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન ચાલુ હતું તેને રદ કરી નાખ્યું છે. અને આ નિર્ણય જે છે એને સૌપ્રથમ પહેલાં તો હું આવકારું છું, કારણ કે આમાં વિદ્યાર્થીઓને ક્યાંક ને ક્યાંક અહિત થઈ રહ્યું હતું. હવે મૂળ વાત ઉપર હું જો આવું તો મને હજી પણ મારો પ્રશ્ન ત્યાંનો ત્યાં જ છે કે ભાઈ, પાડાના વાગે પખાલીના ડામ કઈ રીતે, શા માટે દરેક વખતે વિદ્યાર્થીઓ જ ભોગવે? કારણ કે જોવા જઈએ તો આ જે નિયમ હતા એ નિયમ એ આપણા અધિકારીઓ બનાવેલ હતા, અધિકારીઓનું અર્થઘટન કર્યું હતું, અધિકારીઓનું પાલન કરાવ્યું હતું. અને અધિકારીઓ જ્યારે પાલન કરાવ્યા બાદ જ્યારે પીએમએલ પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવી ગયું, ત્યારબાદ એફએમએલ એટલે કે ફાઇનલ મેરિટ લિસ્ટ આવી ગયું, ત્યારે કહી શકાય કે ઉમેદવારોને જિલ્લા પસંદગી માટે ક્રમાંકના આધીન જે તે સમય અને જે તે સ્લોટ હતા એ સ્લોટના આધીન બોલાવવામાં આવ્યા હતા. હવે આ બધી જ પ્રોસેસ જ્યારે પૂરી થઈ ગઈ તો મૂળ વાંક જેનો હતો એ વાંક અધિકારીઓનો હતો. તો ભાઈ, અધિકારીઓના વાંકે દરેક વખતે વિદ્યાર્થી જ શિકાર શા માટે બને ભાઈ? અને દરેક વખતે વિદ્યાર્થી જ શા માટે પીસાય? અધિકારીઓને કેદી સજા મળશે? ખરેખર સજા અધિકારીઓને મળવી જોઈએ કે જેથી કરીને બીજી વખત આવી ભૂલ ન થાય. જે ભૂલ થઈ રહી છે એમાં મૂળ જો કોઈનો વાંક હોય તો એ અધિકારીઓનો વાંક છે, કારણ કે અધિકારીઓ નિયમોને યોગ્ય રીતે સમજી નથી શકતા. કારણ કે ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા ને ખરેખર જોવા જઈએ તો સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મૂળ જે વિસંગતતા પેદા થઈ હતી કે ભાઈ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની જે માર્કશીટ છે, જે યરલી માર્કશીટ જેને કહેવાય, કારણ કે હમણાંથી સેમેસ્ટર સિસ્ટમ ચાલુ થઈ છે, બે હજાર પંદર કે બે હજાર પહેલાંની જે સિસ્ટમ હતી યરલી સિસ્ટમ હતી, એફવાય એસવાય ને ટીવાય. હવે એમાં ગ્રાન્ડ ટોટલની વ્યાખ્યા કોઈ જગ્યાએ ઉલ્લેખિત નહોતી, એટલે એને એવું કીધું કે ભાઈ તમારે ત્રણેય વર્ષના ટોટલ ગણવાના, પછી મેળવેલા માર્કના ટોટલ કરવાના, પછી એની ટકાવારી કાઢી અને એને તમારે પાંચ ટકા જે છે માર્ક એ ટેટ વનની પરીક્ષામાં ગણાશે. તો ભાઈ જો આ નિયમ એક સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે તો બીજી યુનિવર્સિટીમાં જ લાગુ પડે. તો એમકેબી યુનિવર્સિટીમાં તો તમે કહી શકાય કે લાસ્ટ જે સમય લાસ્ટ એટલે કે થર્ડ યર હોય એના ગણતા હતા. તો ભાઈ તમે એકને ખોળ અને એકને ગોળ એ કઈ રીતે આપી શકો ભાઈ? એટલે તકલીફ મૂળ ત્યાં હતી કે ભાઈ તમે એકને ખોળ ને એકને ગોળ આપો છો, કારણ કે એકને ગોળ આપી દેવાથી એ વ્યક્તિ ઘણો બધો આગળ જતો રહે અને એકને ખોળ આપી દેવાથી ઘણો બધો નીચે જતો રહે. એવા એવા વ્યક્તિઓ જોયા હતા કે જે મેરિટમાં પાંચસો પાંચસો ક્રમ ઊંચા જતા રહ્યા હોય, એવા વ્યક્તિ જોયા હતા કે સો ક્રમ નીચે ગયા હોય કે દોઢસો ક્રમ નીચે જતા રહ્યા હોય. હવે એનો શું વાંક ભાઈ?
અને બંને તરફી નુકસાન તો વિદ્યાર્થીઓને જ હતું, કારણ કે જેનો નંબર કદાચ કહી શકાય કે મેરિટમાં આગળ આવી શકે એમ હતો, પણ એને તમે બોલાવ્યો છે બીજી તારીખે, તો એ વિદ્યાર્થી ક્યારે પહેલી તારીખે તો આવી નથી શકવાનો. એટલે વિદ્યાર્થીને કોઈ દિવસ જાણ નથી થવાની, એટલે એ તો બિચારો ભોગવવાનો છે. કારણ કે રાજકોટનો વિદ્યાર્થી આજે દાહોદ કે ગોધરા કે કહી શકાય કચ્છમાં જતો રહે, પછી એમ કહેવામાં લે તારું મેરિટ તો સારું હતું, હવે તમે હું રાજકોટમાં પાછો બોલાવશો, એવું નહોતા કરવાના. એટલે આ ભૂલ એ તમારી હતી. ફરીથી કહીએ છીએ, આજે વિદ્યા કહી શકાય કે જે અધિકારીઓ છે એ અધિકારીઓના વાકે વિદ્યાર્થીઓ ભોગવી રહ્યા છે. આવું બીજી વખત ન બને એટલા માટે જે અધિકારીઓ છે એ અધિકારીઓ ઉપર પણ સજાત્મક અને દંડાત્મક પગલાં લેવાવા જોઈએ. અને સજાત્મક દંડાત્મક પગલાં એટલા માટે લેવાવા જોઈએ જેથી કરીને આવી ભૂલ ન કરે. અત્યારે વિદ્યાર્થી છે પારો ફરી પાછો ગાંધીનગર આવશે, ફરી વખત પાછા ડોક્યુમેન્ટ લઈને આવશે, ફરી વખત પાછો જિલ્લા પસંદગી કરશે. આ પ્રોસેસ શું કન્ટિન્યુ કરી જ રાખવાની? અને દરેક વખતે સરકાર લૂલો બચાવ કરે છે કે ભાઈ હવે પરીક્ષા રદ કરી નાખીએ છીએ, અથવા તો ડોક્યુમેન્ટ વેરિફિકેશન છે રદ કરી નાખીએ છીએ, જિલ્લા પસંદગી રદ કરી નાખીએ. દરેક વખતે કે ભાઈ કઈ રીતે ભાઈ? અને દરેક વખતે તમારે પરીક્ષા રદ કરી, તમે કોઈ અધિકારીને તો સજા કરતા નથી, તમે ફક્ત ને ફક્ત વિદ્યાર્થી ઉપર થોપી બેસાડો છો. એટલે મહેરબાની કરીને કહે છે કે તાત્કાલિક ધોરણે આમાં નિર્ણયને અમે આવકાર્યો એટલા માટે છે કારણ કે ઘણા બધા આ અન્યાય કરતા અન્યાયકારી જે નિર્ણય હતો એને કારણે ભોગવી રહ્યા હતા અને ભોગવવાના પણ હતા, કારણ કે નોકરીમાંથી વંચિત રહી જવાના હતા. અને એ વ્યક્તિ જ્યારે નોકરીમાંથી વંચિત રહી જાય તો તમારી બેદરકારી, તમારી લાપરવાહી, તમારી ગેરસમજણના કારણે એ વ્યક્તિ નોકરીમાંથી વંચિત રહી જતો હતો, કારણ કે વિદ્યાર્થીઓ તો મેરિટમાં માર્ક પૂરા લઈને આવ્યા હતા. પણ તમે જે ગેરસમજ ઊભી કરી હતી, તમે જે કહી શકે કે બેજવાબદારી પૂર્વક જે ક્રમિક કહી શકે કે જે આખી આખી સિસ્ટમ પ્રમાણે તમારે જેને ગણતરી કરવાની હતી એ ગણતરીમાં તમારે ભૂલ હતી, વિદ્યાર્થીઓની કોઈ ભૂલ નહોતી. કારણ કે તમે જ પીએમએલ આપ્યું, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ, તમે જ એફએમએલ આપ્યું, ફાઇનલ મેરિટ લિસ્ટ, અને પછી જ તમે ક્રમ પ્રમાણે વિદ્યાર્થીને બોલાવ્યા હતા. એટલે બીજી વખત આવું ન બને એટલા માટે અધિકારી પણ આમાં જવાબદાર છે. આ માધ્યમથી અમે સ્પષ્ટપણે કહીએ છીએ કે અધિકારીને પણ સજા થવી જોઈએ. વિદ્યાર્થી દરેક વખતે શા માટે ભોગવે? એટલે આ માધ્યમનો લાઈવ કરવાનો હેતુ એટલો જ છે કે તાત્કાલિક ધોરણે સરકાર આની ઉપર પણ ધ્યાન દે. દરેક વખતે પરીક્ષા રદ કે પ્રક્રિયા રદથી એનું નિરાકરણ નથી આવી જવાનું. જે જવાબદાર છે એને એની જવાબદારીનું ભાન થવું જોઈએ. જેની જવાબદારી ફિક્સ થતી હોય એને પોતાની જવાબદારી નિભાવી નથી. એ વિદ્યા સમીક્ષા કેન્દ્રમાં કે શિક્ષણ બોર્ડના કહી શકાય કે બોર્ડમાં બેસી લાખો રૂપિયાનો પગાર લે છે, તો ભાઈ તમે પગાર દો છો કે ને? પગાર તો અમારા ટેક્સના પૈસામાંથી દો છો ને, તો અમને જ સવલતો સારી નથી મળતી તો પગાર શા માટે ચૂકવો છો? બંધ કરી દો પગાર. કારણ કે અધિકારીઓને જો તમે પગાર ચૂકવો છો, આજે અમારા ટેક્સના પૈસામાંથી પગાર ચૂકવો છો, હું તો નાગરિક છું, મારા ટેક્સ પેયરના પૈસા છે, તો ભાઈ જે સવલતો ખરેખર વિદ્યાર્થીઓને આ અગવડતા ન પડવી જોઈએ. એટલે એના માટે અધિકારીઓ પણ જવાબદાર છે, ખાલી વિદ્યાર્થીઓ જવાબદાર નથી. અને અધિકારી ઉપર પણ પગલાં લેવા જ જોઈએ. આ જ અમારી વિનંતી છે. જય હિન્દ, જય ભારત.